અમરેલીની દીકરી અને Patidar સમાજની એ દીકરીને સરઘસ કાંડ મામલે અને તેને જે પોલીસ સ્ટેશનની અંદર જે તપાસ દરમિયાન પટ્ટા મારવાના જે આક્ષેપો પોલીસ ઉપર લાગ્યા છે તેની તપાસ હવે છેક ગાંધીનગર સુધી પહોંચી છે અને ક્યાંક હવે કોંગ્રેસને એ આશા ફરી જાગી છે કે આ દીકરીને ન્યાય મળશે અને આ દીકરીને પાછળ જે કોઈ પણ વ્યક્તિ જવાબદાર હતા તેને સજા મળશે. જો આ દીકરીને ન્યાય મળશે તો ગાંધીનગરની આ તપાસની અંદર કયા કયા અધિકારીઓ અને કોની કોની ટીમ જોડાશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીની અંદર સત્યાવીસ ડિસેમ્બરે બનેલી એક ઘટના હજુ પણ ગુજરાતના લોકોના કાન સુધી તેના પડઘા પડેલા છે. Patidar સમાજની એ દીકરી પાયલ ગોટીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું અને અમરેલી જિલ્લા પોલીસ વડાની પત્રકાર પરિષદ દરમિયાન પાયલ ગોટીને ત્યાં પાછળ ઊભી રાખવામાં આવી હતી. જો કે આ વાતને લઈને કોંગ્રેસ દ્વારા આક્રમક મૂડ સાથે નારી સ્વાભિમાન આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી. જો કે હવે આ આંદોલનની શરૂઆતની વચ્ચે જ જ્યારથી પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે સરકાર ઉપર આકરા પ્રહાર કરી રહ્યા છે તેની વચ્ચે વીરજી ઠુમ્મર પૂર્વ સાંસદ અમરેલી જિલ્લાના, તેની સાથે સાથે તેમની દીકરી અને મહિલા કોંગ્રેસની પ્રમુખ જેની ઠુમ્મર કે જે સતત આ મામલે સરકારને ઘેરી રહ્યા હતા, સરકારને એક તરફ ઘેરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા અને ઉપવાસ આંદોલન પર બેઠેલા પરેશ ધાનાણીએ સતત અડતાલીસ કલાક ઉપવાસ કર્યા બાદ હવે તેમનું ઉપવાસ આંદોલન તો ત્યાં સમેટાયું, પરંતુ હવે એ અલગ અલગ રાજ્યોની અંદર અલગ અલગ જિલ્લાઓની અંદર આ આંદોલન શરૂ થવા જઈ રહ્યું છે ને જેમાં નારી સ્વાભિમાન આંદોલનને નામ આપી ગુજરાતના એ તમામ તાલુકા સુધી આંદોલન પહોંચાડવા માટેની વાત જે છે તે પરેશ ધાનાણીએ જાહેર મંચ ઉપરથી કરી હતી અને એ મંચ થકી કાર્યક્રમ સુરત ખાતે પહોંચ્યો હતો. જો કે આખા આ કાર્યક્રમની વચ્ચે સરકાર દ્વારા આ કેસની તપાસ એ બાહોશ અધિકારી અને અમરેલી જિલ્લાના પૂર્વ એસપી અને હાલના એસએમસીના વડા Nirlipt Raiને તપાસ સોંપવામાં આવી છે. આ કેસની અંદર Nirlipt Raiની સાથે સાથે તેમની ટીમ પણ તપાસમાં જોડાશે અને જ્યારે એસએમસીની ટીમ એ તપાસમાં જોડાય છે ત્યારે હંમેશા એવા પ્રકારની ઘટનાઓ સામે આવે છે કે જે સ્થાનિક પોલીસ કે જે ઊંઘમાં હોય છે એ સ્થાનિક પોલીસની ઊંઘ બહાર, એમની જાણ બહાર એ તે વિસ્તારની અંદરથી આરોપીઓની ધરપકડ કરે છે, મુદ્દામાલ પણ કબજે કરે છે અને ક્યાંક હવે Nirlipt Raiની નિમણૂક થતાં અમરેલી જિલ્લાની પોલીસને પણ હડકંપ એટલા માટે મચી ઉઠ્યો છે કે જો Nirlipt Raiની ટીમ તપાસમાં અહીંયા પહોંચે છે તો ખરા અર્થની અંદર આ કેસની અંદર નવા નામ ખોલવાની શક્યતાઓ છે. જ્યારથી Nirlipt Raiનું નામ સામે આવ્યું છે આ કેસની તપાસ અંતર્ગત રાજ્યના ડીજીપી વિકાસ સહાયે જ્યારે તેમનું નામ જાહેર કર્યું છે ત્યારથી જ અમરેલીની અંદર ખળભળાટ મચી ઉઠ્યો છે કે જે આ મનીષ વઘાસિયાના સમર્થનમાં અથવા મનીષ વઘાસિયાની મદદથી આખી આ ઘટનાને અંજામ આપ્યો હતો એ તમામ આરોપીઓ અત્યારે તમામ લોકો એ થરથર કંપી ઉઠ્યા છે કે ક્યાંક હવે આ કેસની અંદર આપણું નામ ના આવે. કેમ કે કોંગ્રેસે પહેલા જ દિવસથી આક્ષેપ કરી રહ્યું હતું કે આ લેટર પેડ અને લેટર પેડમાં ઉપયોગમાં લેવાયેલી સહી જે છે તે અસલી છે. જે ચર્ચાઓ ચાલી રહી છે કે નકલી લેટર કાંડ, તે નકલી લેટર કાંડની વચ્ચે કોંગ્રેસના એ મોટા આક્ષેપો છે અને એ આક્ષેપો થઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર.
બીજી તરફ કૌશિક વેકરિયા ઉપર જ્યારથી આ પ્રકારના ગંભીર આક્ષેપો લાગ્યા છે ત્યારથી કૌશિક વેકરિયાએ મીડિયા સમક્ષ પોતાનું નિવેદન નથી આપ્યું, પરંતુ ખોડલધામ સમિતિની જે બેઠક હતી તે બેઠકની અંદર તેઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે મહેશ કસવાલા અને સાથે જ અમરેલીના ધારાસભ્ય ભરત સુતરિયા હતા. જો કે આખી આ ઘટના સંદર્ભે જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી માત્ર એક જ ભરત સુતરિયાનું નિવેદન આવ્યું છે, મહેશ કસવાલાનું નિવેદન આવ્યું હતું, પરંતુ તેઓએ પોતાના પક્ષના ધારાસભ્યને બચાવવા માટેનું નિવેદન આપ્યું હતું. પરંતુ જ્યારે હવે આ કેસની તપાસ એ Nirlipt Raiને સોંપવામાં આવી છે ત્યારે સૌ કોઈ ચકિત છે કે Nirlipt Rai આ કેસની તપાસની અંદર જ્યારે અમરેલી પહોંચશે ત્યારે આ ઘટનાની અંદર કયા કયા મહત્વના પુરાવાઓ સામે આવે છે અથવા તો આ કેસની અંદર કયા કયા મહત્વના મોટા માથાઓ અથવા નવી કોઈ વ્યક્તિની એન્ટ્રી થાય છે. કેમ કે જ્યારે આ કેસની તપાસ એ Nirlipt Raiને સોંપવામાં આવી હતી ત્યારથી જ તેમની ટીમ દ્વારા અમરેલી જિલ્લા પોલીસની જે ટીમો છે જે આ કેસની તપાસ કરી રહી હતી તેમને સૂચનો આપવામાં આવ્યા હતા કે આ કેસના એ તમામ પુરાવાઓ એકત્રિત કરવાની શરૂઆત કરી દેવામાં આવે. જો કે અમરેલીની આ કેસની તપાસની અંદર Nirlipt Raiની સાથે તેમની બે કરતાં વધારે ટીમો ત્યાં પહોંચે તો નવાઈ નહીં, કેમ કે એક ટીમ એ તમામ લોકોના નિવેદનો એકત્રિત કરવાનું કામગીરી કરી શકે છે, જ્યારે બીજી ટીમ એ Nirlipt Raiની સાથે રહીને આખા આ કેસની જડ મૂળ સુધી પહોંચવા માટેનો પ્રયત્ન કરશે. હવે જ્યારે આ કેસની તપાસ સોંપવામાં આવી રહી છે ત્યારે એ પણ ક્યાંક તપાસ થાય તેવી આશાઓ લાગી રહી છે કે જે આ લેટરની અંદર લખાણ લખવામાં આવ્યું હતું તે લખાણની અંદર કેટલી સત્યતા. કેમ કે જ્યારથી આ લેટર લખાયો છે ત્યારથી તમામ લોકો કહી રહ્યા છે કે આ નકલી લેટર કાંડની આખી ઘટના સામે આવી રહી છે. જો કે કોંગ્રેસ પહેલા જ દિવસથી આ ઘટના કહેતું આવ્યું હતું કે લેટરની અંદર બનેલી એ તમામ ઘટનાઓ, લખવામાં આવેલી તમામ ઘટના સંદર્ભે પણ તપાસ થવી જોઈએ. એટલા માટે હવે ક્યાંક એ પણ અણસાર દેખાઈ રહ્યા છે કે લેટરની અંદર લખાયેલી તમામ ઘટના સામે પણ તપાસ થાય. જો હવે Nirlipt Raiની નિમણૂક આ ઘટના અંગે થઈ ચૂકી છે અને તેમના એ ટીમ દ્વારા ત્યાંના સીસીટીવી, ત્યાંના નિવેદનો અને સાથે જે તમામ વિડીયો ફૂટેજ પણ એકત્રિત કરવાની સૂચનાઓ આપવામાં આવી છે. જે ત્રણ જેટલા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તે સસ્પેન્ડ થતાની સાથે જ કોંગ્રેસ પણ આકરા પાણીએ છે કે નાની માછલીઓને સસ્પેન્ડ કરવામાં આવી રહી છે, મોટા અધિકારીઓને અથવા મોટા કર્મચારીઓને ક્યારે સસ્પેન્ડ કરવામાં આવશે તેને લઈને પણ અત્યારે હાલ તો ચર્ચા ચાલી રહી છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે જ્યારે Nirlipt Raiની નિમણૂક થઈ ચૂકી છે તો ખરા અર્થની અંદર આ કેસની તપાસ હવે ક્યાં સુધી જાય છે અથવા તો આ કેસની અંદર નવા માથા ખુલે છે કે કેમ? અમરેલીના આ રાજકારણની અંદર અમરેલીની આ પાટીદાર સમાજની દીકરી સાથે બનેલી ઘટના પાછળ શું મનીષ વઘાસિયા જ મુખ્ય આરોપી છે? જો એની સિવાય અન્ય કોઈ આરોપી છે કે કેમ? જો આપ પણ જાણતા હોય અથવા Nirlipt Raiની તપાસની વિશે આપને કંઈ માનવું હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આ પ્રકારની તમામ અપડેટ સૌથી પહેલાં અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.